સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિએ વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા જીવના જોખમે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. સર્કલ ખાતે આવેલી સરદાર પટેલની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરવામાં ભારે મુશ્કેલી પડી. યોગ્ય વ્યવસ્થા ન હોવાથી આગેવાનોને જીવના જોખમે પ્રયાસ કરવો પડ્યો. ફાયર બ્રિગેડની સીડીના સહારે પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરવામાં આવ્યો. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. શ્રદ્ધાંજલિ કાર્યક્રમ દરમિયાન તંત્રની અવ્યવસ્થાઓ સામે પ્રશ્નો ઉઠ્યા છે. કોંગ્રેસ આગેવાનોને પુણ્યતિથિના દિવસે અગવડતા સહન કરવી પડી.
મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. કાર્યકરો અહીંયા ઉપસ્થિત થયા છે, પરંતુ આ પરિસ્થિતિ જોઈ રહ્યા છો કે ફાયરના જવાનોએ સીડી પકડી છે અને વિપક્ષ નેતા ઉપર ચડીને પુષ્પાંજલિ કરી છે. ખરેખર.